ફેરવતા ફેરવતા જાય છે. દ્રૌપદી તરત સિંહાસનમાંથી ઊભા થઈ જાય છે. એટલે ભગવાન કૃષ્ણએ જોયું કે દ્રૌપદીજીને મુખમાંથી જેવી ક્રાંતિ જોતી હતી ને એવી ક્રાંતિ મળી નથી. કારણ કે હસ્તિનાપુરની મહારાણી બન્યા પછી તો કેવી ક્રાંતિ હોય, જેને જે પ્રાપ્ત કરવું તો એ મળી ગયું, પછી તો એને ક્રાંતિ જ હોય ને, એનું મુખ તો પ્રચલિત હોય ને, પણ એવી ક્રાંતિ ભાળી નહીં. એટલે ભગવાન કૃષ્ણે પૂછ્યું કે હે દ્રૌપદીજી, તમારા મુખમાંથી જોઈએ એવી ક્રાંતિ નથી. એટલે દ્રૌપદીજી કીધું કે હવે ક્રાંતિ તો કેમ હોય, આમાં બધા પોતાના મરાણા છે. મરાણા છે કોણ? પોતાના. ભગવાન કૃષ્ણને થયું કે હવે આ હાસું કેવું છે. ભગવાન કૃષ્ણ છે ને એક એવો દેવતા છે કે એની સાથે જેટલા જોડાયેલા હોય ને એને નિર્મળ કરી નાખે, એને હાવ નિર્મળ, એને દોષ વગરનો કરી નાખે, એને પોતાનો બનાવી લે, ત્યારે એ કરે. એટલે કીધું દ્રૌપદી, તઈ ઘા માર્યો ભગવાન કે દ્રૌપદી તો આ બધું પહેલા વિચાર કરવો હતો. આ કીધું ને એટલે આ શબ્દ પડ્યા ને એટલે દ્રૌપદી સડસડાટ દાદરા ઉતરી ગયા, સિંહાસનના નીચે આવ્યા. તમે શું બોલ્યા? બોલો શું તમે? આ બધુંય જે બની હકીકત, જે મરાણા, એ બધા એનો દોષનો ટોપલો મારા ઉપર નાખો છો? તો કે તમારા ઉપર નથી, પણ તમારા ઉપર મોટો આધાર છે. કે શું? કે તમારે જ્યાં બોલવાનું હતું ને ત્યાં તમે બોલ્યા નહીં, અને જ્યાં ચૂપ રહેવાનું હતું ને ત્યાં તમે ચૂપ. એવું કેમ? તો કે હા કહું, તો કે હા કયો કે દ્રૌપદીજી ક્યાં બોલવું અને ક્યાં ન બોલવું એનો વિવેક તમારામાં નથી, એટલે આ મહાભારત સર્જાણું, નહીતર ન સર્જા. કે એમ જો કે નિમિત્ત માત્ર તમે છો. માણસ આ દુનિયાની અંદર નિમિત્ત બને છે, નિમિત્ત બને છે, બાકી કરતા હરતા ઈશ્વર છે. હે, નિમિત્ત કોને ક્યાં બનાવવો એના હાથની સરસા છે.
મનવા કાળ વસ્તુ બન્યા કોઈનું ફેર્યું ન ફરે,
બની જાય છે, બની જાય. ફરે નહીં, ફરે નહીં. હોય જો રામ રચી રાખા, હું હોય જો રામ રચી રાખા, ક્યાં કરી તર્ક બઢાવો એ શાખા. રામાયણની ચોપાઈ છે. જે બનવાનું છે એ રામે રચી રાખેલું છે, હું તમે તો નિમિત્ત બનવાના છે. એટલે દ્રૌપદીને ખાલી માર્ગદર્શન કર્યું, સાંભળો, જેદી મત્સ્યવેદ થયો અને અર્જુન તમને જીતીને લાવ્યા અને માતા કુંતાને કીધું કે મેં લાવ્યા છે, તો માતા કુંતાએ એમ કીધું કે તમે પાછી વેચીને ખાઓ, તેથી તમે ચૂપ રહ્યા. નહીં તો તમારે બોલવાનું હતું કે માં બહાર નીકળો, આ વેચવા જેવી ચીજ છે. હે, તમે એક પતિને બદલે પાંચ પતિ સ્વીકાર્યા અને અંતે કર્ણે તમારી ઉપર ચારિત્રહીનનો દાવો મૂક્યો અને તમારામાં વેરના બીજ રોપાણા. આ પેલી ભૂલ, તમારે ત્યાં બોલવાનું હતું, તમે ચૂપ રહ્યા ત્યાં. એક ટકા સાચી વાત. પછી જેદી ઇન્દ્રપ્રસ્થ બન્યું અને દુશાસન ને દુર્યોધનની આવ્યા હતા અને એ પાણીમાં પડ્યા, તેથી તમારે ચૂપ રહેવાનું હતું, તો તમે બોલ્યા આંધળાના આંધળા જ હોય ને, આ વેરના બીજ રોપાણા, આ મહાભારત સર્જાણું છે. હે, એટલે ક્યાં બોલવું, કેટલું બોલવું, કેવું બોલવું, એટલો જો વિવેક માણસ શીખી જાય ને તો આ દુનિયા સર કરે. હકીકત, હા, આ દુનિયા સર કરે.
ઠીક બોલાય.
એટલે તો આપણા દેશમાં સૂત્ર આવ્યું છે વેદોમાં, સત્યમ વદ પ્રિયમ વદ. સત્ય બોલો પણ સામેવાળાને પ્રિય લાગે એવું બોલો. હે, કોઈનું દિલ દુખાય, શબ્દ છે ને ઘા કરે છે, શબ્દ ઔષધિ પણ છે. એક શબ્દ ઘા કરે છે, તમને રાત્રે નીંદર ન આવે એવો કોઈક શબ્દ કહી જાય ને તો, અને કોઈક બીમાર માણસ હોય અને એની પાસે જઈને તમે બે શબ્દ બોલો ને તો એને દવાની જરૂર ન પડે સાહેબ, ઊભો થઈ જાય. હે, ઊભો થઈ જાય ને. અને કોકની પાસે એમ કહો, આ બીમારી તો અમારા પાડોશીમાંથી 5 દી નથી રહ્યા, મરી ગયા તા તો એ ઢળીને ઢગલો થઈ જાય. હે,
એટલે કીધું છે સત્યમ શિવમ સુંદરમ.
સત્ય છે શિવ છે ને શિવ છે સુંદરમ છે. હે, સત્યમ શિવમ સુંદરમ એમ.
મતલબ
એટલે જેટલું બોલવું સારું બોલવું, તમે કીધું ને એમ સારું બોલવું.
દેખો 9.